નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ભારતભરમાં ગુજરાતની નવરાત્રિ મહોત્સવ ખૂબ જ મહત્ત્વ છે. ગુજરાતી ગરબા દેશ વિદેશમાં પ્રખ્યાત છે. આજથી નવરાત્રિ મહોત્સવ નવ દિવસ માટે શરૂ થઈ રહ્યો છે, જે વ્યવસ્થાના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના વડા મથક મોડાસા ખાતે ડીવાયએસપી રણજીતસિંહ ડાભીના અધ્યક્ષસ્થાને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં મોડાસા ટાઉન પીઆઈના ચાર્જમાં એસઓજી પીઆઈ વાઘેલાની ઉપસ્થિતિ રહી. આ સાથે મોડાસા નગરની અલગ અલગ નવરાત્રિ મહોત્સવના પ્રમુખો, આયોજકો, રથયાત્રા ઉત્સવ સમિતિના પ્રમુખ અને શાંતિ સમિતિના સૌ સદસ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ડીવાયએસપી રણજીતસિંહ ડાભી દ્વારા સૌ નવરાત્રિ આયોજકોને આ નવરાત્રિ મહોત્સવ પર્વને શાંતિપૂર્ણ રીતે મનાવાય અને કોઈ પણ બનાવ ન બને તેનું ધ્યાન રાખવા અને જરૂર પડે તો પોલીસનો સંપર્ક કરવા કહેવામાં આવ્યું. દરેક નવરાત્રિના સ્થળે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવનાર છે, જેથી સ્થળ પર જરૂર પડે તો પોલીસનો સંપર્ક કરવો. ડીવાયએસપી રણજીતસિંહ ડાભી તથા પીઆઈ વાઘેલા દ્વારા આજથી ચાલુ થતા નવરાત્રિ મહોત્સવની સૌને શુભકામનાઓ આપવામાં આવી.